જય શ્રી કૃષ્ણ. તાજેતરમાં જ forest ની પરીક્ષાની તારીખ જાહેર થઈ કે ફેબ્રુઆરી મહિનાના પહેલાં જ વીકમાં, એટલે કે 8 તારીખથી forest બીટ ગાર્ડની પરીક્ષા લેવામાં આવશે. તો છેલ્લા હથોડાની માફક કે હવે વિદ્યાર્થીને શું કરવું જોઈએ જેથી પરીક્ષામાં સરળતાથી પરીક્ષાને પાસ કરી શકાય. તો મોસ્ટ આઈએમપી એવા 10 પ્રશ્નો, ટોપ 10 ક્વેશ્ચન Chamunda Academy Deesa લઈને તમારી સમક્ષ આવે છે કે જેથી forest માં આપણે સરળતાથી જવાબ મળી જાય એ હેતુથી એક ટોપ 10 ક્વેશ્ચન એક લિંક બનાવી છે. તો આવા રીતે આવા જ પ્રશ્નો તમે સોલ્વ કરશો તો ફટાફટ તમને જવાબ મળી જશે અને પરીક્ષા તમે સરળતાથી પાસ કરી દેશો. તો પહેલો ક્વેશ્ચન છે. આવી રીતે મિત્રો પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય, કારણ કે હવે તમને ટાઈમ આપ્યું છે, ટાઈમ પ્રમાણે તમે જોઈ શકો છો કેટલા વિધાનો સાચા એવા પ્રકારના પ્રશ્નો બની શકે. ધારો કે પહેલો જ પ્રશ્ન છે, પર્યાવરણને લગતા વિવિધ આંદોલનો છે એ બાબતે નીચેનામાંથી કેટલા વિધાનો સાચા છે એ આપણે ટીક કરવું છે. તો અહીં કીધું છે પર્યાવરણના આંદોલનો છે, પહેલું છે ખેજડી આંદોલન, બીજું ચિપકો, પછી સાયલન્ટ વેલી અને એપિકો આંદોલન. કઈ જગ્યાએ સ્થળ પૂછ્યું છે અને એની અધ્યક્ષતા કોણે કરી હતી, પ્રમુખ કોણ હતા, એ રીતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય છે. એક સાથે ત્રણ ને અમે સાંકળવાની કોશિશ કરી છે. તો ધારો કે પહેલો જ પ્રશ્ન છે ખેજડી આંદોલન. તો ખેજડી આંદોલન રાજસ્થાનમાં સાચું જ છે, 1731ની સાલ આપણે જાણી શકો છો. અને અમૃતાદેવી બિશ્નોઈ, કારણ કે રાજસ્થાનમાં બિશ્નોઈ પ્રજાતિ વધારે રહે છે એટલે આપણે કહી શકો કે ખેજડી આંદોલન રાજસ્થાનમાં 1731ની. તો પહેલો વિધાન સાચો છે. અને એ પણ એક ધ્યાન રાખવું કે ખેજડી જે વૃક્ષ છે રાજસ્થાનનું રાજ્ય વૃક્ષ પણ છે અને બીજું તેલંગાણાનું છે, એ પણ એક ખાસ ધ્યાન રાખજો. ખેજડી જે રાજ્ય વૃક્ષ છે તો રાજસ્થાનનું પણ છે અને સાથે તેલંગાણાનું પણ છે. પણ આપણે જાણો છો કે તેલંગાણામાં ભાષા થોડીક અલગ છે, તો એ લોકો ખેજડીને જેમી ચટ્ટુ તરીકે ઓળખે છે. આપણે ખાસ યાદ રાખજો, તેલંગાણામાં ખેજડી જે વૃક્ષ છે એ જેમી ચટ્ટુના નામથી ઓળખાય છે. આપણે ધ્યાન રાખવું. તો ખેજડી આંદોલન રાજસ્થાનમાં થયું હતું, રાજસ્થાનના જોધપુર મુકામે 1731ની સાલ હતી. અમૃતાદેવી બિશ્નોઈ એના અધ્યક્ષ હતા, પ્રમુખ હતા, આ આપણે કહી શકો છો. તો બીજો વિકલ્પ છે ચિપકો આંદોલન. તો ચિપકો આંદોલન ઉત્તરાખંડમાં થયો હતો. સાચી વાત છે, ચિપકો આંદોલન આપણે જાણો છો કે ઉત્તરાખંડમાં જ થયેલો છે. 1973ની સાલ હતી, 1973, 1973માં ચિપકો આંદોલન. આની અધ્યક્ષતા સુંદરલાલ બહુગુણા એ કરી હતી. આપણે એ પણ જાણો છો ગૌરાદેવી પણ સાથે જોડાયેલા હતા, ચંદી પ્રસાદ ભટ્ટ પણ હતા. એટલે ચિપકો આંદોલન ઉત્તરાખંડ, સુંદરલાલ બહુગુણા સાચું છે. ત્રીજું આપ્યું છે સાયલેન્ટ વેલી.
મિત્રો, આપણે ઘણી વખત ભણો છો કે સાયલન્ટ વેલી, એક સાયલન્ટ વેલી આવે છે, એક સિલિકોન વેલી આવે છે, બરાબર? સાયલન્ટ વેલી કે તો કેરળ થઈ જાય, એટલે આ કેરળમાં આવેલું એક સ્થળ છે. તો સાયલન્ટ વેલી જે આંદોલન કહેવાય કેરળમાં થયું હતું, જમ્મુ કાશ્મીર નહોતું, પણ એના અધ્યક્ષ સતીશચંદ્ર નાયર, એ સાચી વાત છે. આ આપણે સરળતાથી કહી શકો કે સાયલન્ટ વેલી જે આંદોલન છે એ કેરળમાં થયું હતું અને સાયલન્ટ વેલી ક્યાં આવેલી તો બી કેરળમાં છે, પણ સિલિકોન વેલી આપણે જાણો છો બેંગ્લોર જે કહેવાય કર્ણાટક ત્યાં છે, એ પણ એક ધ્યાન રાખવું. તો ત્રીજો વિકલ્પ ખોટો છે. એપિકો આંદોલન, એપિકો આંદોલન કર્ણાટકમાં થયું હતું અને પાંડુરંગ હેગડે એના અધ્યક્ષ હતા, એ પણ આ સાચું છે, આપણે ખાસ યાદ રાખવું. તો પહેલો સાચો છે, બીજો સાચો છે અને ચોથો સાચો છે. તો આપણે જોઈ શકો છો અહીં કીધું છે કે સાચા વિધાનો ધ્યાનમાં લો, તેનો મતલબ એ થયો કે સાયલન્ટ વેલી 3 એ વિધાન ખોટું છે, તો 1, 2 અને 4 વાળું વિધાન સાચું છે. તો આ રીતે આપણે પરીક્ષામાં સરળતાથી આ કરી શકો છો અને આપણે કહી શકો કે ભાઈ આ સાચું જવાબ છે. તો આંદોલન વિશે જાણશો, કઈ સાલમાં થયું, કયા સ્થળે થયું, આ આપણને જો ખબર પડશે તો આપણે તરત સહેલાઈથી કહી શકશો. આપણે એક યાદ રાખવું, સાયલન્ટ વેલી આંદોલન સતીશચંદ્ર અને કેરળમાં થયેલું છે, જમ્મુ કાશ્મીર ના આવે, આપણે ધ્યાન રાખજો. એપિકો આંદોલન કર્ણાટકમાં છે, આ સાચું વિધાન છે. તો બીજો પ્રશ્ન, આનો સાચો જવાબ 1, 2 અને 4 આપણે આપી દીધો છે. બીજો પ્રશ્ન છે, ઘણી વખત એવું પણ પૂછાતું હોય છે કે કયો સાધન શું કામ આવે છે, એની કામગીરી શું હોય છે. ધારો કે અહીં લખ્યું છે કે ધુમ્મસની દ્રશ્યતા માપવા માટે શેનો ઉપયોગ થાય છે? તો ધુમ્મસની દ્રશ્યતા માપવા માટે તો આપણે જાણી શકો છો જે અત્યારે તમે જાણો છો દિલ્હીમાં ખૂબ મોટી તકલીફ છે ધુમ્મસની, તો ધુમ્મસ શેના દ્વારા માપવામાં આવે છે? તો ધુમ્મસ માપવા માટે જે સાધન વપરાય છે એ ટ્રાન્સમિશોમીટર છે. આ આપણે ખાસ યાદ રાખવું, ધુમ્મસની દ્રશ્યતા માપવા માટે ટ્રાન્સમિશોમીટર વપરાય. સ્પાયરોમીટર શું માપે છે? તો સ્પાયરોમીટર જે આપણે બ્રીધિંગ કરો છો, શ્વાસોશ્વાસ, આપણે જે શ્વાસ લો છો શ્વાસ છોડો છો, એ ક્રિયા માપવા માટે સ્પાયરોમીટર વપરાય છે, શ્વાસોશ્વાસ. આપણે યાદ રાખવું. ગેલ્વેનોમીટર તો વિદ્યુત પ્રવાહની તીવ્રતા માપે છે, વિદ્યુત પ્રવાહની તીવ્રતા આપણે એક યાદ રાખજો. એ મીટર તો આપણે ઘણી વખત કહો છો કે એ પેલો હાજર છે કે નહીં, તો વિદ્યુત પ્રવાહની હાજરી એ મીટર માપે, વિદ્યુત પ્રવાહની હાજરી માપવા માટે એ મીટર વપરાય છે. તો આપણે કહી શકો કે ધુમ્મસની દ્રશ્યતા માપવા માટે ટ્રાન્સમિશોમીટર વપરાય છે, સ્પાયરોમીટર શ્વાસોશ્વાસની ગતિ માપે છે, ગેલ્વેનોમીટર વિદ્યુત પ્રવાહની તીવ્રતા માપે છે અને એ મીટર વિદ્યુત પ્રવાહની હાજરી માપે છે. તો આ રીતે બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા. નેક્સ્ટ પ્રશ્ન છે, આનો જવાબ ટ્રાન્સમિશોમીટર. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, અહીં પૂછ્યું કે નીચેનામાંથી કઈ વનસ્પતિના બીજને, અહીં બીજની વાત કરી કે દૂધમાં ખીર તરીકે પીવાથી, આપણે જાણીએ છીએ કે દૂધમાં ખીર શેનાથી બને છે? તો એક સોજીની બને છે, એક ચોખાની બને છે. તો અહીં કીધું છે કે દૂધમાં ખીરની માફક અઠવાડિયા સુધી પીવાથી એમાં ભૂખ નથી લાગતી કે અઠવાડિયા સુધી, જેમ આપણે ઊંટ માટે કહો છો ઊંટને પાણીની જરૂર નથી પડતી, સતત 8 દિવસ સુધી પાણી પીધા વગર રહી શકે. ઉંદર મહિનાથી પણ વધુ સમય સુધી પાણી વગર રહી શકે. એમાં આપણે એમ કીધું છે કે એવા કયા વનસ્પતિના બીજ છે કે જેને દૂધમાં ખીર તરીકે પીવામાં આવે તો અઠવાડિયા સુધી આપણે ભૂખ ના લાગે. તો યાદ રાખજો મિત્રો, અધેડો આવે છે. અધેડો સાચો જવાબ છે. અરડુસી, આપણે કોઈ ડાયરિયાની બીમારી થાય, પેટમાં અપચો થાય ત્યારે આપણે અરડુસીનો પ્રયોગ કરો છો. અરીઠા સૌંદર્યની દવામાં પણ વપરાય છે. તુલસી તો એવરગ્રીન છે કે આપણે કોઈ પણ બીમાર થયા હોય, શરદી છે, તાવ છે, તો ખાંસી, એમાં તુલસી એવરગ્રીન તરીકે વપરાય છે. તો આનો સાચો જવાબ આપણને મળશે અધેડો, સાચો જવાબ છે. નેક્સ્ટ પ્રશ્ન છે ચોથા ક્રમ, નીચેનામાંથી કઈ વનસ્પતિ કુદરતી એર કન્ડિશન તરીકે કાર્ય કરે છે? આ ખાસ એક યાદ રાખજો, કુદરતી એર કન્ડિશનર. અત્યારે આપણે જે ઘરમાં વસાવો છો એ કૃત્રિમ એસી હોય છે, જેને આપણે એસી કહો છો, બરાબર? કેટલા ટનની છે એસી એ પ્રમાણે આવતું હોય, પણ એ તો વનસ્પતિમાં કુદરતમાં એવી ઉપલબ્ધ વ્યવસ્થા છે કે કુદરતી એર કન્ડિશન તરીકે કાર્ય કરી શકે, બરાબર? તો આદુ તો ના આવે, આદુ જમીનની અંદર થાય છે, બટાકાની માફક કંદમૂળ છે. આપણે ધ્યાન રાખજો, આપણે અત્યારે શિયાળામાં જે ચા પીઓ છો, આદુવાળી ચા હોય તો વધારે ટેસ્ટ આવે છે, ખાંસી શરદીમાં ખૂબ કામ નીકળે છે. અશ્વગંધા શક્તિવર્ધક છે, બરાબર? આમળા પણ શક્તિવર્ધક છે, ખાટા ફળોમાં આવે છે, જેમાંથી વિટામિન સી આપણે પુષ્કળ પ્રમાણમાં મળે છે. પણ આંકડો ઘણા લોકોને ખબર હોય છે કે જે માણસ બીમાર થાય તો એને આંકડાના પાન બાંધવામાં આવે છે. વધારે એને ગરમી લાગે તો બી આંકડાના પાન ઠંડક રીતે. એક તમે જાણતા હશો કે ઉનવા નામની જે બીમારી આવે છે એમાં ખાસ કરીને પાણીમાં જે થતી લીલ અને આંકડો આ વધારે ઉપયોગી નીવડે છે. કુદરતી એર કન્ડિશનર તરીકે આંકડો વર્તે છે, આંકડાના પાન ઠંડા હોય છે. આ ખાસ એક યાદ રાખજો. તો કમ્પ્યુટર જવાબ આપશે, આંકડો જવાબ આપે છે કુદરતી એર કન્ડિશનર તરીકે. 5 નંબરનો પ્રશ્ન છે. અહીં એવું ઘણી વખત પૂછાતું હોય છે કઈ ખેતી કયા નામથી ઓળખાય છે, આપણે એક ધ્યાન કરજો, બરાબર? એવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. અમે તમને ખાલી એક દિશા બતાવીએ છીએ કે આવી રીતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે, આમ કરશો તો એક પ્રશ્નમાં એ લોકો 3 કે 4 પ્રશ્નો સાંકળવાની કોશિશ કરે છે કે 3 3 4 4 ગુણનું થઈ જાય એક એક પ્રશ્ન. ને આપણે આમ બી જાણો છો કે પર્યાવરણ forest માં એક પ્રશ્ન જે પર્યાવરણનો કહેવાય છે 2 ગુણનો હોય છે. એટલે એ લોકો આ રીતે વિધાનો જ મૂકવાની કોશિશ કરશે કે જેમાં તમને પૂરેપૂરી રીતે વસૂલ કરશે. તો ધારો કે પહેલું જ છે વન સંરક્ષણ અને સંવર્ધન ખેતી, સિલ્વીકલ્ચર કહેવાય, તો સાચી વાત છે, કહેવાય છે. બીજું છે ફૂલોની ખેતી, તો ફ્લોરિકલ્ચર કહેવાય છે. દ્રાક્ષની ખેતી તો વિટીકલ્ચર કહેવાય છે. આનો મતલબ થયો ત્રણે ત્રણ વિધાનો આપણા માટે સાચા છે. તો હવે કમ્પ્યુટરને પૂછીએ કે જવાબ શું આપે છે.
તો કમ્પ્યુટર પર એવું જ કહે છે કે આપેલા ત્રણે ત્રણ વિધાનો સાચા છે. મોસ્ટલી મિત્રો પરીક્ષામાં પૂછાઈ ચૂકેલા એવા પ્રશ્નોની જ અમે આ એક સમેશન કર્યું છે, સરવાળો કર્યો છે અને તમારી સમક્ષ મૂક્યા છે. પૂછી શકાય એવી ગેરંટીવાળા પ્રશ્નો તમારી સમક્ષ મૂક્યા છે, એ ખાસ જોઈ લેજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ આપણે. 6 નંબરનો પ્રશ્ન, પરિવર્તન ખેતી, વાવેતર પરિવર્તન. આ ઘણીવાર અત્યારે ચર્ચામાં આવે છે પરીક્ષા માટે. પરિવર્તન ખેતી અથવા વાવેતર પરિવર્તન. આપણે એક જગ્યાએ બીજો અનાજ વાવો છો, બટાકા લીધા પછી શક્કરટેટી વાવો છો કે બાજરી વાવો છો, એમ પરિવર્તન કરતા રહીએ સતત. અહીં લખ્યું છે સ્લેશ એન્ડ બર્ન એગ્રીકલ્ચર. તો અમુક જગ્યાએ જ્યાં ખેતીની સુવિધા નથી જમીન, ત્યાં જંગલોને બાળીને ખેતી કરવામાં આવે છે. તો પરિવર્તન ખેતી અથવા વાવેતર પરિવર્તન કયા રાજ્યમાં નોંધપાત્ર છે? તો આપણા ઉત્તર પૂર્વી ભારતમાં સૌથી પુષ્કળ થાય છે. આ ખાસ એક યાદ રાખો, ઉત્તર પૂર્વી ભારત જે આપણે સેવન સિસ્ટરના રાજ્યો છે ત્યાં પુષ્કળ થાય છે. પણ અહીં કીધું છે કે કયા રાજ્યમાં નોંધપાત્ર છે, તો સેવન સિસ્ટરમાં થાય જ છે, પણ સૌથી વધારે આપણને ઝારખંડમાં જોવા મળે છે. આપણે ખાસ એક યાદ રાખજો, સૌથી વધારે ઝારખંડમાં થાય છે. સેવન સિસ્ટરમાં થાય જ છે, પણ નોંધપાત્ર કે વધારે તો ઝારખંડમાં. તો સાચો જવાબ પણ કમ્પ્યુટર ઝારખંડ આપે છે. 7 છે, સફેદ હાથીઓની ભૂમિ તરીકે કયો દેશ ઓળખાય છે? આ ખાસ એક યાદ રાખો, સફેદ હાથીઓનો દેશ, વ્હાઇટ એલિફન્ટની ભૂમિ તો થાઈલેન્ડને કહેવાય છે. ખાસ એક યાદ રાખજો, સૌથી વધારે સફેદ હાથી, આપણે ત્યાં સફેદ હાથી નથી, ત્યાં ખાખી કલરના હાથી થાય છે. સફેદ હાથીઓનો દેશ છે થાઈલેન્ડ છે. નેપાળની એક વિશેષતા છે, પશુપતિનાથ મહાદેવનું મંદિર છે. પશુપતિનાથ મહાદેવ ત્યાં બેઠા છે, જ્યાં ઓરિજિનલ રુદ્રાક્ષ થાય છે. આપણે ખાસ યાદ રાખજો, નેપાળમાં ઓરિજિનલ રુદ્રાક્ષ ત્યાં જ જોવા મળે છે. આપણા દેશના માનનીય વડાપ્રધાન સાહેબ મોદી સાહેબ તો જો પહેલી વખત જીત્યા ત્યારે બી પશુપતિનાથની એમની માનતા હતી અને જીતતાની સાથે 2014માં જ નેપાળની મુલાકાત લીધી. આપણે એક ધ્યાન રાખજો. ફિનલેન્ડ સરોવરોની ભૂમિ, સ્વિટ્ઝરલેન્ડ તો આપણે જાણો છો કે મોટા ભાગે ત્યાં આપણે જે યુનોની સંસ્થાઓ છે અથવા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રની મોટા ભાગની સંસ્થાઓના વડું મથક ત્યાં જોવા મળે છે. WHO જે હોવું આપણે કહીએ છીએ, જેમ સ્વિટ્ઝરલેન્ડનું પ્રખ્યાત સ્થળ જીનેવા ખૂબ પ્રખ્યાત છે. તો આ રીતે આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરશું. નેક્સ્ટ 7 નંબરના પ્રશ્નનો જવાબ આપ્યો થાઈલેન્ડ, સફેદ હાથીઓની ભૂમિ. નેક્સ્ટ પ્રશ્ન છે આઠમું. હવે સંસ્થાઓ પણ પૂછાય કે સંસ્થાઓનું વડું મથક ક્યાં છે, આ આપણે ખાસ એક ધ્યાન રાખવું. તો ઘણીવાર આ પ્રશ્ન પૂછાતા, ધારો કે WWF છે, તો WWF શું છે? તો WWF World Wild Fund for Nature, World Wild Fund for Nature આનું પૂરું નામ છે. અહીં પાછળ એફ આવે છે, તેની સ્થાપના 1961માં થયેલી, આ ખાસ યાદ રાખજો. WWF, World Wild Fund for Nature. Ready? તો એનું વડું મથક ગ્લાન્ડમાં છે, સ્વિટ્ઝરલેન્ડ. સાચી વાત છે, સાચું છે. બીજું છે નીરી. આ નીરી ખાસ ઇમ્પોર્ટન્ટ છે આપના માટે. National Education Environment Research Institute. આ નીરી જે છે એનું વડું મથક નવી દિલ્હીમાં નથી, નીરી નાગપુરમાં છે. આ ખાસ એક યાદ રાખજો. નીરી જે સંસ્થા છે, National Environment Engineering Research Institute જે આપણે કહીએ છીએ, એનું વડું મથક નાગપુરમાં છે. આ સંસ્થાની સ્થાપના 1958માં થઈ હતી. આ આપણે એક ધ્યાન રાખજો. રેડી? બીએસઆઈ, એક આપણે જે વાસણ ખરીદો છો ધાતુ પર જે બીએસઆઈનો માર્કો લાગે છે એ નથી. આ વનસ્પતિને લગતી, forest ને લગતી વસ્તુની વાત કરીએ છે બીએસઆઈ, તો એનો મતલબ થાય છે Botanical Survey of India, Botanical Survey of India, Botanical Survey of India BSI, જેનું વડું મથક રોયલ બોટોનિકલ ગાર્ડન, એ સાચી વાત છે તદ્દન. એની સ્થાપના 1890માં થઈ. તો રોયલ બોટોનિકલ ગાર્ડન ક્યાં આવ્યું? તો કોલકાતામાં છે. તો એનું વડું મથક કોલકાતા છે, સાચી વાત છે, પરફેક્ટ છે. રેડી? અને સીએસસી જે છે, તો CSC Centre for Science and Environment, તો સીએસસીનું વડું મથક નવી દિલ્હીમાં છે. આ યાદ રાખવું, 1980માં એની સ્થાપના થયેલી છે, 1980માં એની સ્થાપના થયેલી છે. આ ખાસ એક યાદ રાખવું. રેડી? તો આ સંસ્થામાં કઈ ગલત લાગી છે? તો બીજા નંબરનું જે કહેવાય નીરી નાગપુરમાં છે. એનો મતલબ થયો કે 1, 3 અને 4 આપણું સાચું હોઈ શકે. તો એ કોમ્પ્યુટરને પૂછી લે જવાબ શું આપે છે. તો કમ્પ્યુટરે પણ કીધું 1, 3 અને 4 સાચો જવાબ છે. નીરીનું વડું મથક નાગપુરમાં છે, મહારાષ્ટ્રમાં. ખાસ યાદ રાખજો. નવમા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? આ ઘણીવાર આપણે વાંચતા નથી, જોડાયેલી નથી કે જોડાયેલી છે. છેલ્લા છેલ્લા આખા પ્રશ્નને પહેલા પરફેક્ટ રીતે વાંચવું તો જ આપણને ખબર પડશે. અહીં કીધું છે નીલી ક્રાંતિ, તો બ્લુ રિવોલ્યુશન, ક્રાંતિને અંગ્રેજીમાં રિવોલ્યુશન કહે છે, આ ધ્યાન રાખજો. એટલે નીલી ક્રાંતિ તો માછલી અને દરિયાઈ ખોરાક માટે છે જ, સાચી વાત છે. શ્વેત ક્રાંતિ, તો શ્વેત ક્રાંતિના પ્રણેતા આપણે જાણો છો વર્ગીસ કુરિયન, તો દૂધ અને દૂધની બનાવટો માટે સાચું છે, આ સાચું છે. સપ્તરંગી ક્રાંતિ, જેને આપણે રેઇનબો કહીએ છીએ, મેઘધનુષ્ય ક્રાંતિ, રેઇનબો રિવોલ્યુશન, તો કૃષિ માટે અને બાગાયત માટે આ બી સાચું છે. પીળી ક્રાંતિ કીધું છે, યલો રિવોલ્યુશન, તો અહીં પીળી ક્રાંતિ ફળ અને ફૂલ માટે ના આવે, ફળ અને ફૂલ માટે ગોલ્ડન ક્રાંતિ આવે. એટલે પીળી ક્રાંતિ છે તેલીબિયા માટે થાય છે, એરંડા છે જેમાંથી આપણે તેલ નીકળે છે, તલ છે, તો પીળી ક્રાંતિ તેલીબિયા માટે આવવું.
આ વિધાન ખોટું છે, બાકીના ત્રણ વિધાન સાચા છે. આ ખાસ એક યાદ રાખવું. તો પહેલું સાચું છે નીલી ક્રાંતિ, શ્વેત ક્રાંતિ સાચું, સપ્તરંગી ક્રાંતિ સાચી, પણ પીળી ક્રાંતિ તેલીબિયા માટે આવે છે, જે વિધાન ગલત છે. એટલે ડી વાળો જવાબ આપણે ટીક કરવાનો છે. કમ્પ્યુટર શું કહે છે? તો કમ્પ્યુટર પણ એ જ જવાબ આપે છે કે પીળી ક્રાંતિ ફળ અને ફૂલ માટે સાચું નથી, ધ્યાન રાખજો. 10 નંબરનો પ્રશ્ન. મિત્રો, ઘણી વખત આવી સંસ્થાઓ પણ આપેલી હોય છે જે કરાર થયેલા હોય વિશ્વના દેશો સાથે, અથવા કોઈક સંસ્થાઓ રચાઈ હોય કોઈ ગ્રુપની, કોઈ ખંડની, એવી સંસ્થાઓનું વડું મથક પણ પૂછાતું હોય છે, કઈ જગ્યાએ સેટ થયેલું છે, એવા વિધાનો પણ આપણી પરીક્ષામાં પૂછી શકાય. તો આ અમે તમને જસ્ટ 10 પ્રશ્નો દ્વારા એક આઈડિયા આપવાની કોશિશ કરી છે કે આવી રીતે જો તમે તૈયાર કરશો, એક એક પ્રશ્નમાં ચાર ચાર વિધાનો અને આ ચાર ચાર વિકલ્પો હશે, 4 ગુણની આપણે સાચી માહિતી ખબર હશે ત્યારે જ આપણે એક ગુણ સાચો લાવી શકશો. તો એના માટે આપણે પૂછ્યું છે કેટલા વિધાનો સાચા છે એવું પૂછવાનું કે સાચા વિધાનો ધ્યાનમાં લો. તો સીટીબીટી શું છે? તો સીટીબીટી આપણે જાણો છો કોમ્પ્રેહેન્સિવ ન્યુક્લિયર, આજે આપણે ન્યુક્લિયર પરમાણુ કરાર જે કરો છો એના પર પ્રતિબંધ છે, એના માટેની એક સંસ્થા છે વિયેનામાં આવેલી છે. તો comprehensive nuclear test ban treaty, ban એટલે પ્રતિબંધ, BAN વંચાય, ટ્રીટી. 1996માં સ્થાપના થઈ હતી સીટીબીટીની ને વિયેનામાં થઈ હતી. ઓસ્ટ્રિયાનું પાટનગર છે વિયેના, 1996, આપણે ધ્યાન રાખજો. એક ઓસ્ટ્રેલિયા છે અને એક ઓસ્ટ્રિયા છે. તો સીટીબીટીનું વડું મથક વિયેના છે, વિયેનામાં થઈ હતી 1996માં. સાચી વાત છે, પરફેક્ટ રીતે, બરાબર. બિમસ્ટેક, તો બિમસ્ટેક આપણે જે બંગાળની ખાડી ભારતને લાગે છે, બંગાળની ખાડીમાં આવેલા દેશોનો એક સંગઠન છે, એની સાથે તેનું વડું મથક પુણે ના આવી શકે. બંગાળની ખાડી આ બાજુ છે, પુણે તો અરબ સાગરની બાજુ કહેવાય, મહારાષ્ટ્રની તરફ, એટલે આનું વડું મથક ઢાકામાં છે. તો શું છે બિમસ્ટેક? તે બંગાળની ખાડીમાં આવેલા જે દેશો છે, વેપાર કરતા દેશો છે, એની વાત છે. બે ઓફ બેંગાલ જે આપણે કહીએ તો Bay of Initiative Multi Sectoral Economic Cooperation જે દેશો છે એની જે વાત થઈ છે, તો એ ઢાકામાં આવેલું વડું મથક છે. 1997માં એની સ્થાપના થઈ હતી, ધ્યાન રાખજો. 1997માં બિમસ્ટેકની સ્થાપના. એનું વડું મથક બાંગ્લાદેશના પાટનગર ઢાકામાં છે. ઈઈસીની વાત કરી છે આપણે ત્યાં. તો આ જે કહેવાય છે એન્વાયરમેન્ટલ એજ્યુકેશન સેન્ટર જે કહેવાય, પર્યાવરણની બાબતોનું એન્વાયરમેન્ટલ એજ્યુકેશન સેન્ટર, બરાબર. આનો મતલબ થયો કોલકાતામાં એનું વડું મથક નથી, ઈઈસી આપણા અમદાવાદમાં આવે છે. ઈઈસી સેન્ટર જે કહેવાય એ આપણા અમદાવાદની અંદર આવેલું છે. 1984માં સ્થાપના થયેલી છે, ધ્યાન કરજો.
પછી છે SCO, Shanghai Cooperation Organisation, Shanghai Cooperation Organisation 2006 સ્થાપના. તો શાંઘાઈ ક્યાં આવેલું છે? ચીનની અંદર આવેલું છે. ચીનનું પાટનગર છે કે બેઇજિંગ, ત્યાં. તો હવે આપણે કહી શકશો કેટલા સાચા થાય છે? તો કે પેલું સીટીબીટી વિયેના સાચું છે, બિમસ્ટેક ખોટું છે, ઈઈસી કોલકાતા ખોટું છે અને એસસીઓ સાચું છે. 1 અને 4 સાચા છે. અહીં આપણે એ જ પૂછ્યું છે કેટલા વિધાનો સાચા છે, તો 1 અને 4 સાચા છે. તો ફક્ત 1 અને 4 કમ્પ્યુટરને પૂછી લઈએ તો જવાબ આપ્યો છે 1 અને 4 સાચું છે. તો આ હતા મિત્રો 10 પ્રશ્નો forest ની પરીક્ષા તત્કાળ જે આવે છે એક મહિનાની અંદર કઈ રીતે ફટાફટ તૈયારી કરવી અને કેવી રીતે પ્રશ્નોને જોવા, એક તમને જસ્ટ પર્યાવરણના પ્રશ્નોનો આઈડિયા આપ્યો છે. એક હવે અમે લેશો આગળની જે ક્વિઝ, એમાં ગુજરાતી અને ગણિતના મિક્સ પ્રશ્નો લેશો કે ગુજરાતી અને ગણિતના જે તમને ટોપિક આપ્યા છે એ ટોપિક વાઇઝ કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકાય. અને એના પછીનો એક જે ટોપ 10 પ્રશ્નો આવશે બંધારણ રિલેટેડ આવશે કે ભારતના બંધારણમાંથી જે ટોપિક આપ્યા છે એ કઈ રીતે એમાંથી પ્રશ્નો કરી શકાય. તો તમે અમારા ચેનલ પર નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમે તો લાઇક કરો. તો ફરી અમને એક ખૂબ ઉત્સાહ લાગે તમને ટોપ 10 ક્વેશ્ચન જે પરીક્ષા લક્ષી પૂછવાની ગેરંટીવાળા આપી શકીએ. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.